આધાર કાર્ડમાં સુધારવા બાબતે લઈને થતી સમસ્યાને લઈને રાણપુરમાં મામલતદાર કચેરી ખાતે આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાણપુર શહેરમાં આધાર કાર્ડમાં સુધારવામાં જન્મ તારીખના દાખલામાં આગળ પાછળ અટકની સમસ્યાને લઈને રાણપુરમાં ગ્રામ્ય પંચાયત અને ગામ લોકો દ્વારા રાણપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી નવું આધાર કાર્ડ તેમજ આધાર કાર્ડમાં સુધારા માટે જન્મના દાખલામાં અટક આગળ હોય તો જ સુધારો થશે તેવું આધાર કાર્ડ ઓપરેટર દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું. જ્યારે નાયબ મુખ્ય રજિસ્ટ્રાર જન્મ મરણ ગાંધીનગર દ્વારા તારીખ 17/1/2025ના રોજ જન્મ મરણ નોંધણીની કામગીરી માટે અગત્યની સૂચના બહાર પાડી પ્રથમ નામ બાળકનું, બીજું નામ પિતાનું અને છેલ્લે અટક લખવા સ્પષ્ટ સૂચના આપી હતી. જે મુજબ જન્મ પ્રમાણપત્રમાં અટક પાછળ આવે છે. આધાર કાર્ડ ઓપરેટર જન્મના દાખલામાં અટક આગળ કરવાનું જણાવે છે. જ્યારે તલાટીઓ નાયબ મુખ્ય રજિસ્ટ્રાર જન્મ મરણ ગાંધીનગર દ્વારા બહાર પાડેલ સૂચનાઓના કારણે આ સુધારો કરતા નથી, જેથી આધાર કાર્ડના હોવાના કારણે બાળકોને સ્કૂલમાં એડમિશન મળતું નથી તેમજ સ્કોલરશીપ અને અન્ય સરકારી યોજનામાં સામાન્ય માણસોને ખૂબ જ હેરાનગતિ થતી હોય લોકો ગ્રામ પંચાયત અને આધાર કાર્ડ સેન્ટરમાં વારંવાર ધક્કા ખાવા પડે છે. તેઓને આધાર કાર્ડ અંગેની કામગીરી થતી શકતી નથી. આવી સમસ્યાને લઈને રાણપુર શહેર અને રાણપુર તાલુકાના લોકો ભારે હેરાન પરેશાન થઈ ગયા હતા અને રાણપુર ગ્રામ્ય પંચાયતના વારંવાર આ બાબતને લોકો રજૂઆત કરવા આવતા હતા, જેને ધ્યાને લઈ રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ્ય પંચાયતના સભ્યો તેમજ ગામ લોકોએ રાણપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જો આગામી દિવસોમાં આ સમસ્યાને ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.